નમસ્કાર મિત્રો, ગુજરાત ધમાલ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતી ફિલ્મોની અને નવા આવનાર સોંગની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલો બેલ આઇકન દબાવો. મિત્રો, ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું એક સોંગ આવી રહ્યું છે અને આ સોંગનું નામ છે સમય. મિત્રો, આ સોંગ જીગર સ્ટુડિયો ઉપર રિલીઝ થઈ ચૂક્યું છે અને મિત્રો, આ સોંગના ડાયરેક્ટર છે વિષ્ણુભાઈ ઠાકોર. અને મિત્રો, આ સોંગમાં વિક્રમભાઈ ઠાકોર સાથે કામ કરી રહ્યા છે છાયા ઠાકોર અને બીજા પણ ઘણા બધા કલાકારો. મિત્રો, એક જોરદાર સોંગ બન્યું છે, તો જોવાનું ભૂલતા નહીં અને વધારે વધારે લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, અત્યારે જીગર સ્ટુડિયો ચેનલ ઉપર જાઓ અને આ સોંગ વધારે ને વધારે જોવો અને શેર કરો. ધન્યવાદ મિત્રો.
હાચવશે. આખી જિંદગી તારી યાદો મારડવું રહ્યું, મને કયા રે જન્મનું આવું પાપ રે નડ્યું.